પોરબંદરમાં જિલ્લા રેડક્રોસ અને આશા હોસ્પિટલ દ્વારા વિશ્વ રેડક્રોસ અને થેલેસેમિયા દિવસ ઉજવાયો. સમગ્ર વિશ્વમાં આઠમી મે વિશ્વ રેડક્રોસ દિવસ અને થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પોરબંદરમાં પણ આશા ચિલ્ડ્રન હોસ્પિટલ તથા રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખા દ્વારા વિશ્વ રેડક્રોસ અને થેલેસેમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. થેલેસેમિક ભૂલકાઓ સાથે કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ શાંતિ અને માનવ સેવાના કાર્ય માટે રેડક્રોસની સ્થાપના કરનાર જીનીવામાં જન્મેલા જીન હેનરી ડુનાન્ટના જન્મદિવસ આઠમી મેને સમગ્ર વિશ્વમાં રેડક્રોસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને થેલેસેમિયા દિવસ તરીકે પણ જાહેર કરવામાં આવ્યો છે. આથી સેફ્રોન હોટલ, પોરબંદર ખાતે રેડક્રોસ જિલ્લા શાખા અને આશા બ્લડ બેંક દ્વારા રેડક્રોસ અને થેલેસેમિયા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. થેલેસેમિયા દિવસની ઉજવણી માટે પોરબંદર આશા હોસ્પિટલ અને બ્લડ બેંક દ્વારા પોરબંદર જિલ્લાના તમામ થેલેસેમિયા મેજર બાળકો માટે આખા દિવસનો સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોને ગમતી વિવિધ ગેમ્સની સાથે બપોરના ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ રેડક્રોસ દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં થેલેસેમિયા બાબતે જનજાગૃતિ લાવવા ગુજરાતના રેડક્રોસના મેનેજિંગ કમિટી મેમ્બર રામદેવભાઈ મોઢવાડિયા, પોરબંદર રેડક્રોસના ચેરમેન લાખણસિંહ ગોરણિયા, અકબરભાઈ સોરઠિયા, આશા હોસ્પિટલના ટ્રસ્ટી રસિકભાઈ ભરાણિયા, આશીષભાઈ થાનકી, કમલકાંત શર્મા, ડૉક્ટર સીજી જોશી વગેરેએ થેલેસેમિયા જાગૃતિ માટે અપીલ કરી સગાઈ પહેલાં થેલેસેમિયા ટેસ્ટ કરાવવા જણાવ્યું હતું કે થેલેસેમિયા નાબૂદીનો આ એકમાત્ર ઉપાય છે. અને વધુમાં તેઓએ વિવિધ જ્ઞાતિ સમાજના આગેવાનો દ્વારા જ્ઞાતિ કક્ષાએ થેલેસેમિયા ટેસ્ટિંગ માટે જાગૃતિ લાવવા પણ અપીલ કરી હતી. અઢારસો ઓગણસાઠમાં ઓસ્ટ્રિયન અને ફ્રેન્ચ લશ્કર વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં થયેલી માનવ ખુવારી જોઈને જીનીવામાં જન્મેલા જીન હેનરીનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. એ સમયે એમણે ઘવાયેલા સૈનિકો અને લોકોની સારવાર માટે સ્થળ ઉપર કામચલાઉ રાહતના તમામ પ્રયત્નો શરૂ કરી દીધા હતા અને તેમની સાથે અનેક લોકો સ્વયંસેવક તરીકે આ કામમાં જોડાયા હતા. આવી પરિસ્થિતિમાં પીડિત લોકોને રાહત આપે તેવી કોઈ એક કાયમી સંસ્થા હોવી જોઈએ એવો જીન હેનરીને વિચાર આવ્યો. ત્યારબાદ તેઓએ સેલ્ફરીનોની સ્મૃતિ નામનું પુસ્તક લખ્યું અને આ પુસ્તક સમગ્ર યુરોપની પ્રજાએ વાંચ્યું અને આખરે તેની ચળવળ રંગ લાવી. તારીખ છવ્વીસ દસ અઢારસો ત્રેસઠના રોજ યુરોપના ચૌદ દેશના પ્રતિનિધિઓ મળ્યા અને કરાર કર્યો, જેના પરિણામ સ્વરૂપે ઘોર હિંસા સામે માનવતાનો શીતળ છાંયડો આપનારી સંસ્થા રેડ ક્રોસની સ્થાપના થઈ. ત્યારબાદ આપણા ભારતમાં આઝાદી પહેલાં ઓગણીસો વીસમાં રેડ ક્રોસની સ્થાપના કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આફ્રિકાના ઝુલુ યુદ્ધમાં મહાત્મા ગાંધીએ રેડ ક્રોસના સ્વયંસેવક તરીકે બચાવ અને રાહતની કામગીરી પણ કરી હતી અને આવી આ સેવાની સરવાણી વહેવડાવતી સંસ્થાને પાંચ પાંચ નોબેલ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવી છે. ઈસવીસન ઓગણીસો એકમાં ફાઉન્ડર જીન હેનરી ડુનાન્ટને, ઈસવીસન ઓગણીસો સત્તરમાં પ્રથમ વિશ્વયુદ્ધ વખતે, ઈસવીસન ઓગણીસો બાવીસમાં ફ્રિટજોફ નાનસેન. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં બીજા વિશ્વ યુદ્ધ વખતે અને ઈસવીસન ઓગણીસો ત્રેસઠમાં રેડક્રોસને સો વર્ષ પૂર્ણ થયા ત્યારે નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. આમ વિશ્વની આ એકમાત્ર સંસ્થા છે કે જેને પાંચ પાંચ નોબેલ પારિતોષિકથી સન્માનવામાં આવી હોય. સૈનિકોની સુખાકારી માટે શરૂ થયેલી આ સંસ્થાએ સમય જતાં કુદરતી આપત્તિઓમાં સહાય તથા શાંતિકાળમાં જન આરોગ્ય અને જન સુખાકારીના કાર્યો શરૂ કર્યા. વિચારવાદ કે સંપ્રદાયથી પર રહીને આ માનવતાવાદી સંસ્થા કોઈપણ પ્રકારના ભેદભાવ વગર માનવતા, ભેદભાવ રહિતતા, તટસ્થતા, સ્વતંત્રતા, સ્વૈચ્છિક સેવા, એકતા અને વૈશ્વિકતા જેવા સાત મૂળભૂત સિદ્ધાંતો સાથે કામ કરતી સંસ્થા છે. વિશ્વ રેડક્રોસ અને થેલેસેમિયા દિવસ ઉજવણી કાર્યક્રમને સફળ બનાવવા આશા હોસ્પિટલ અને બ્લડ બેંકની સમગ્ર ટીમ તથા રેડક્રોસના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનસુખભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો.
નમસ્તે, મારું નામ છે પારુલ શુક્લા. હું એક થેલેસેમિયા મેજર વોરિયર છું. અ, દર પંદર દિવસે અ, મને બ્લડ ચડાવવામાં આવે છે. હું ચાર મહિનાની હતી અ, ત્યારથી જ આ બ્લડ ટ્રાન્સફ્યુઝનની જે પ્રોસેસ છે શરૂ થઈ અને ત્યારથી જ અમને અ, આશા બ્લડ બેંક દ્વારા વિના મૂલ્યે અ, જ્યારે અમને જરૂર પડે ત્યારે અમને બ્લડ છે એ ફ્રીમાં પૂરું પાડવામાં આવે છે. તો આ તકે હું આશા બ્લડ બેંક અને તેમજ હોસ્પિટલની ખૂબ ખૂબ આભારી છું કે ચાર મહિનાથી લઈને આજ સુધી મારા જેવા ઘણા દર્દીઓ છે એમને અ, લોહી પૂરું પાડવા માટે તેઓ જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, એમના માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું. અમે સૌ એમના ખૂબ ખૂબ આભારી છીએ.
લોકોને શું અપીલ કરશો?
હું લોકોને અપીલ કરીશ કે થેલેસેમિયામાં જે બ્લડ ટ્રાન્સફ્યુઝનની જે પ્રોસેસ છે એનાથી ઘણા બધા કોમ્પ્લિકેશન્સ એમની લાઈફમાં સર્જાય છે, જે લોકો કલ્પના પણ નથી કરી શકતા. તો એ સંઘર્ષવાળી જિંદગી, સર્વાઈવલવાળી જિંદગીથી આપના બાળકને બચાવવા માટે, થેલેસેમિયા મેજર આપના બાળકને ન થાય એ માટે અ, તમે લોકો જાગૃત થાવ અને લગ્ન પહેલા અ, જે છે થેલેસેમિયા ટેસ્ટ છે એ જેથી કરીને થેલેસેમિયા મેજર બાળકનો જન્મ અટકે અને એમના જીવનના જે સંઘર્ષો છે.
ભાઈ, આજે જે કાર્યક્રમ યોજાયો, એક નવી પહેલ, આ આખો કોન્સેપ્ટ શું છે અને પોરબંદર જિલ્લામાં અત્યારે જે થેલેસેમિયા પેશન્ટ છે એની અત્યારે શું પરિસ્થિતિ છે, કેટલા છે?
આશા બ્લડ સેન્ટર, કમલકાંત શર્મા. અને આજે આપણે વિશ્વ રક્ત- વિશ્વ થેલેસેમિયા દિવસ છે. એમાં ખાસ કરીને અમે એક આશા બ્લડ બેંક તરીકે નવી શરૂઆત કરવામાં આવી છે કે એક નવી પહેલ. નવી પહેલ એટલે કે અમે વિચાર્યું છે કે પોરબંદરના સાઠ ગામમાંથી થેલેસેમિયાના બાળકો ને અમે દત્તક લીધેલા છે કે જેને દર મહિને અંદાજિત દોઢસો થી બસો બોટલ એમને આશા બ્લડ બેંક છેલ્લા પચીસ વર્ષ થયા ફ્રીમાં આપે છે, પણ ચડાવી પણ આપવામાં આવે છે. પણ હવેથી દિવસે દિવસે જરૂરિયાત વધતી જાય છે. થેલેસેમિયા બાળકોમાં જ નહીં, ખાસ કરીને ડિલિવરી કેસમાં, એક્સિડન્ટ કેસમાં અને ઘણા કેસીસમાં અત્યારે બ્લડની જરૂરિયાત વધતી જાય છે. અંદાજિત દર મહિને આશા બ્લડ બેંક પોરબંદરને છસો થી સાતસો યુનિટ બ્લડ પૂરું પાડે છે. તો હવેથી એક નવી પહેલ અમે ચાલુ કરી છે. ખાસ કરીને અમારી એક ટેગલાઇન છે, ચાલો મળીને જિંદગી બચાવીએ. તો એનો ઉદ્દેશ્ય અમારો એ છે કે જેટલા રક્તદાતાઓ ને ગામડાઓ છે જે આ બાળકોને આવીને દત્તક લે, એ જો બાળકોને દત્તક લેશે તો એ ગામના લોહીથી આ બાળકોને અમે જિંદગી આપી શકશું ને એ જિંદગી આપવાની ફરજ એ નિભાવશે. તો અમે બ્લડ બેંકે એક નવી પહેલ કરવાનો એ છે, જે ગામ બાળકોને દત્તક લેશે કે દાતાઓ, એ દાતાઓને એને ગામને ત્રણસો ને પાંચ દી ગમે ત્યારે બ્લડની જરૂર પડશે, આશા બ્લડ બેંક સદંતર પૂરી જવાબદારી લે છે કે એમના ગામને જેટલી પણ લોહીની જરૂર પડશે આશા બ્લડ બેંક તરફથી પૂરી પાડવામાં આવશે. તો હવે એક નમ્ર અપીલ છે કે આ બાળકો માટે આજુબાજુના વિસ્તારના ગામડાઓ આવો ને રક્તદાન કેમ્પનો એક આયોજન કરો, જેથી કરીને આ બાળકોને અમે લોહી પૂરું પાડી શકીએ ને બીજા બેન દીકરીઓને આપણે જિંદગી બચાવી શકીએ. ને ખાસ કરીને એક અપીલ છે કે થેલેસેમિયા દર્દીઓ ને આગળ કોઈ પણ જન્મ ન લે એના માટે ખાસ કરીને થેલેસેમિયા ટેસ્ટ કરાવો, જેથી કરીને કે નવું બાળક જન્મે નહીં. આ બાળકની પરિસ્થિતિ તમે જુઓ, જ્યારેથી જન્મે છે ને જીવે છે ત્યાં સુધી અંદાજિત એમને પાંચસો થી હજાર યુનિટ બ્લડ ચડતું હોય છે ને ખાસ કરીને આટલી બ્લડની જરૂરિયાત રહેવા છતાંય એ બાળકું બચતું નથી. તો આપણી એક ફરજ છે કે આપણે ગમે તેમ કરીને પોરબંદર જિલ્લાને નહીં તો ગુજરાત જિલ્લામાં થેલેસેમિયા બાળકોને નાબૂદી અભિયાન ચાલુ કરીએ કે ખાસ કરીને કે નવું બાળક તો ન જન્મે, પણ જે બાળકોની જવાબદારી હજી આપણે લઈને રાખી છે તો એની જવાબદારીને પૂરી કરવા માટે આપણે જો રક્તદાન કેમ્પ મળશે તો આ જ બાળકોને આપણે લોહી પૂરું પાડી શકશું. તો આ નવી અપીલમાં બધા જોડાઓ. આજે અમે એક નવી એપ્લિકેશન પણ લોન્ચ કરી છે, તે હવે સોશિયલ મીડિયામાં તમને ટૂંક સમયમાં દેખાશે. તેમાં કોઈ પણ કેમ્પ માટે રક્તદાતાઓ રજીસ્ટ્રેશન કરી શકશે ને પેશન્ટને પણ લોહીની જરૂર પડશે તો એ એપ્લિકેશનમાં નોટિફાઈડ અમને મળશે ને પેશન્ટ સુધી લોહી અમે પહોંચાડી આપશું. તો ખૂબ ખૂબ આભાર બધાનો. ને ખાસ કરીને આ થેલેસેમિયા દિવસે ઉજવું છે, પણ ખરી રીતે તો ખરી રીતે તો આપણે એને ઉજવવા માટે આ બાળકોને લોહી પૂરું પાડી ને જીવન આપીએ એ જ હેતુ છે. તો આ નવી અપીલમાં ચાલો મળીને જિંદગી બચાવીએ ને આવો આશામાં બધા જોડાઓ એવી નમ્ર અપીલ. ખૂબ ખૂબ આભાર.